નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હાલ હમણાં થયું દુઃખદ નિધન. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો પ્રખ્યાત ગાયકની પત્નીનું અવસાન. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો પ્રખ્યાત સૂફી ગાયક ત્યારે હંસરાજ ત્યારે હંસની પત્ની રેશમ કૌરનું નિધન થયું છે. રેશમા ઘણા સમયથી કૌરનું નિધન થયું છે. ત્યારે રેશમા ઘણા સમયથી બીમાર હતી અને તેમની સારવાર ત્યારે જાલંધરની મિત્રો ટાગોર હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી હતી. જો કે મિત્રો, વધુ મળતી વિગતો અનુસાર આપને જણાવી દઈએ કે તેમને આજે અહીંયા અંતિમ શ્વાસ લીધા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, રેશમાના અંતિમ સંસ્કાર ત્યારે હંસરાજના ત્યારે પૈતૃક ગામ સફીરપુરમાં ત્યારે કરવામાં આવશે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.